બહુ તીખી હો મિત્રો, આવું કોઈ દી કરતા નહીં તમે.
આ તો ખાલી ટેસ્ટ કરીએ, આમાં ચિપ્સ હોય.
આ હું આઈસે કરીને
આવડી આપણે ખાઈએ. લે લે લે.
અરે હવે નથી કરી.
લે મિત્રો, આ સોડા ખાલી કરી. જય માતાજી મિત્રો. જો અત્યારે આવી ગયા છું, અત્યારે શું મારા ગામમાં, અને ત્યાં હનુમાનનો ઢોરો કહેવાય. અમારી પાસે તમે મંદિર જોવો છો, આ હનુમાન દાદાનું મંદિર છે. અને આમ જો ગિરનાર, અને અહીંથી જંગલ શરૂ થઈ જાય છે. અને અત્યારે આવ્યા હતા, એક ટેસ્ટ કરવો હતો. આમ કહો ગણો ને તો આ ટેસ્ટ કેવો થાય ખબર છે? આપણે ને આપણે આપણે ને આપણને સજા આપીએ એવો. જોવો તમે ખાલી jolochip. બે jolochip છે અને માણસો છે બધા ભાઈઓ જ છે, 4 ને 5 જણા, 5 જણા વસારે આ બે jolochip ખાવી છે, ખાલી ટેસ્ટ કરવી છે. અને આમ જોઈએ ને તો આ ખવાય નહીં, હું તો એમ કહું. આ તો ખાલી ટેસ્ટ કરીએ. બાકી ઘણા આની ઉપર પ્રેન્ક કરતા હોય, બધું કરતા હોય, પણ હા આ બધું સમજી વિચારીને કરાય, કારણ કે આમાં ઘણું લખ્યું છે. જો હું તમને બતાવું તો અંદરથી કંઈક આ રીતે હોય, અને આ પેકેટ દેખાય, આમાં ચિપ્સ હોય, અને આની કિંમત છે 250 રૂપિયા. અને આમ જો આમાં લખ્યું એમ છે, આ જો આમાં લખ્યું જોવો ખાલી, પેલું ઓપ્શન છે આ ખોપડી દોરી કે તમે તમારી બોલતી બંધ થઈ જાય છે, માઉથ ઓન ફાયર, તમારા મોઢામાંથી આગ હોત નીકળે. પછી આ છે તમારી આખું લાલ થઈ જાય ને છેલ્લે તો ઓપ્શન એમ છે રીપ.
ખતમ.
આ બીજામાં જુઓ, એની લાસ્ટ વર્ડ, તમારે છેલ્લો શબ્દ કાંઈ છે, આવી રીતનું એમાં લખેલું છે કે તમારે છેલ્લો શબ્દ કાંઈ છે રીપ, રેસ્ટ ઇન પ્લેસ. એટલે મિત્રો એને અગાઉ જ કહી દીધું છે કે તમે આને તમે ખાઓ તો જવાબદારી અમારી નથી. પણ આનો પ્રેન્ક ન કરાય કોઈ માથે, કારણ કે આ વસ્તુ એવી છે. એટલે આપણે જો આ બધાને જાણ જ કરેલી છે કે ભાઈ આપણી પાસે આ વસ્તુ છે, અને આ ખાધા પછી 2 મિનિટ પછી આની અસર થાય. એના હાટું અમે સોડા લઈ આવ્યા છીએ, થોડોક નાસ્તો છે, એટલે થોડુંક એવું થાય. જોઈએ હવે કેવું છે. તમને વિડીયોમાં હું બતાવતો રહીશ કે એક્સપિરિયન્સ આ બધાના કેવા આવે છે. એમાં મારા હોતે આવી ગયા. ખાવું હોય બટકું બટકું, પણ એક બટકું કેટલું કેવું છે એ આપણે જોઈએ આગળ વીડિયો. જો આમ એક બ્લોગ ચાલુ છે, અમારા બદરુ બાપુ બેસી ગયા છે. હા ભાઈજી ફોનમાં મદદ. હું બદરુ બાપા ખવાય આમ? ન ખવાય ને?
હું આઈસે કરીને
लेकिन एक सेकंड।
આ હું આઈસે કરીને.
A few moments later.
જો મિત્રો હવે આપણે આને ઓપન કરી લઈએ એકવાર, જોઈએ કેટલી આવે છે. આમાં લખ્યું તો છે કંઈક 5 ગ્રામ આવે છે, લગભગ 5 ગ્રામ આવે છે. આમાં 5 ગ્રામ છે આ, અને એક જ ચિપ્સ આવે.
જો મિત્રો, આ રીતની ચિપ્સ આવે. ઘણા આની ચેલેન્જ કરતા હોય છે કે આ બે ખાઈ જાય, ત્રણ ખાઈ જાય, આપણે આ ઇનામ આપી. પણ ઇનામની લાલચમાં ઘણા ખાઈ હોત જાય. પણ મારું એવું માનવું છે કે આ એ રીતે ન દેવાય. કઈ ના આપો તમે, ચેલેન્જ તમે કરો જ છો તો ભાઈ આ વર્લ્ડની સૌથી તીખી ચીપ્સ છે એવી રીતે આપો. જો મિત્રો, આ બધા ધીમે ધીમે ટેસ્ટ કરી કેવી લાગે છે જોઈએ હવે આપણે તો કેવી લાગે છે એમ. જો
પૂરા ધુવાડા કાઢી નાખે. થોડા એટલી જ લીધી. 100 રૂપિયાની
જો મિત્રો, આવડી આપણે ખાઈએ.
વિડીયો કરી બાપુ.
નહીં નહીં નહીં,
भाई मजा आया।
બોલો છે.
અરે વિડીયો બનાવે બાપુ. લ્યો બાપુ થોડા.
એટલું બટકું ખાધું છે તમારી સામે. ગજબ તીખી હે ભાઈ. એ પતાવાની હો.
બરકું ખાઈ ગયા બાપુ.
હું થયું બદરુ બાબુ? કેટલી ખાધી?
એક જ ખાધી.
એક કટકો જ ખાધો. તે ખાધો?
તીખું છે, મરચું ખાધું ઈથી બેટ લાગે છે.
તે ખાધું?
અરે ચટણીનો મૂઠો ભર્યો એવું લાગે.
તે ચાલુ કરી?
બહુ તીખું હે. જરીક જ ખાધું હે પછી ખબર પડે.
એટલે હજી એટલી છે.
વેફર લાય તારા બસ ગતિયા.
હાલે લે લે લે.
અરે હવે નથી ખાવી.
बस हवा निकल गई।
બહુ તીખી હે યાર આ તો.
એક કટકો. અરે માન, મારું માન લે.
નહીં નહીં, મારે નથી ખાવી, મારે બહુ દઈ ગઈ, હાવ દઈ ગઈ.
એક કટકો લે લે, એક કટકો. બહુ જોર નથી કરતા. જો હજી એકમાં તો એટલી છે, તારાથી ખવાઈ જાય.
ખાવું છું.
શું લાગે તને? અસર નથી લાગતું હજી?
હજી કઈ આવ્યું નથી કઈ. આયા જો અસર. જે આમાં કટકો છે. બહુ તીખી હો મિત્રો, આવું કોઈ દી કરતા નહીં તમે. અમે તો કરતા કરતા
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
કરાઈ ગયું.
આખું જોવો ખાલી, હકીકતે ગજબ તીખી છે.
ક્યાં કરશું? સેવડો લેતો સાંભળો.
આ સોડા ખાલી કરી, કંઈક જાંબુ જેવું હતું એ ખાઈ ગયા. આને બહુ તીખું લાગ્યું.
અરે બહુ તીખું, તમે લોકો કરતા જ નહીં, હું તો ના જ પાડું છું.
હકીકતે મિત્રો આ કર્યા જેવું નથી. આ તો મેં ખાલી ટ્રાય મારી અને માપે માપે ખાધી. બે સીપ 5 જણા અવસાર ખાધી હતી, એટલે એટલું તીખું ન લાગે. બાકી એક એક બબે ખાઈ ગયો થાય હું એ હાલાના. જો ખાલી કરીને પેકેટ રાખ્યા. જો કે આ બધો કચરો પાછા લઈ લેવું, એટલે કોઈ કોમેન્ટમાં એમ ન કહેતા કે તમે આમ ખુલ્લો મૂકીને વયા જાવ છો.
લોકેશન જોવો બાકી. jolochip પછીની વાત છે. જુઓ છે ને એક નંબર. જો આ કચરો એટલો બાકી છે એ કરી નાખીશું આપણે ક્લીન. અને હા, હળિયા કાઢે છે બધાય. આ તો હજી સિસકારા બોલાવે છે. એટલે હવે આપણે આ વિડીયોના એન્ડ કરીએ અને આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો આવી રીતે કચરો ક્યાંય કર્યો હોય તો લઈ લેવો. મિત્રો, હવે આપણે આ વિડીયોના એન્ડ કરીએ. આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. jolochip જેને ખવડાવી હોય, તમે પ્રેન્ક કરવા માગતા હોય તો એકવાર જોઈને વિચારીને પછી કરજો. અને આ વિડીયો એને શેર કરો જે બહુ તીખું ખાતા હોય એને. એને કહો કે એકવાર આ jolochip try કરીને બતાવે ખાલી.